નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહની ઉજવણી સમયે સેમિનાર યોજાયો. રાજ્યના વન વિભાગના વડા A.P. Singh ખાસ ઉપસ્થિત રહ્યા. આબોહવા ચક્રમાં પ્રાણી એક મહત્વનું ઘટક છે અને તેના સંરક્ષણ માટે સામૂહિક પ્રયાસની જરૂર. અહીં ગાઈડ દ્વારા kutch વન વિભાગ અને સૃષ્ટિ કન્ઝર્વેશન ફાઉન્ડેશનના સહકારથી રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહની ઉજવણીના આરંભે તજજ્ઞો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ સરકારી વિભાગો, વન વિભાગ, નીતિ નિર્ધારકો, અભ્યાસુઓ સહિત 140થી વધુ તજજ્ઞો, અધિકારીઓ હાજર રહ્યા હતા. ગાઈડના વડા ડોક્ટર વી વિજયકુમારના નેતૃત્વમાં યોજાયેલા સમારોહના મુખ્ય મહેમાન પદે રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર A.P. Singh અને એસસીએફ પુણેના ડોક્ટર દીપક આપટે મુખ્ય મહેમાન રહ્યા હતા. કંડલા ટિમ્બર એસોસિએશન અને હસ્તેન રીજનરેશન પુણે કાર્યક્રમના સહયોગી હતા. ડોક્ટર સિંઘે વન્યજીવ સંરક્ષણની જરૂરિયાત, લુપ્તપ્રાય પ્રજાતિઓ, દીપડા માનવ સંઘર્ષ અને નીતિઓ વિશે ચર્ચા કરી હતી. કુલ 9 તજજ્ઞે વિશદ ઉદ્બોધન કર્યા હતા, જેમાં ડોક્ટર રાજુ વ્યાસે મગર અને તેના સંરક્ષણની ગુજરાતમાં સ્થિતિ, ડોક્ટર વિજયકુમારે ભારતમાં મગર સંરક્ષણ પરિયોજના અંગે, ડોક્ટર દીપક આપટેએ કાંઠાળ વિસ્તાર વ્યવસ્થાપન, ડોક્ટર સમીર બાજરુએ યાયાવર પક્ષીઓ માટેની વસાહતો, પૂર્વ વિભાગના ડીસીએફ આયુષ વર્માએ કચ્છનો વન્યજીવ વારસો વિશે, kutch સર્કલના સીસીએફ ડોક્ટર સંદીપ કુમારે ગુજરાતમાં વન્યજીવ સંરક્ષણ પર પ્રકાશ પાડ્યો હતો. બપોરના સત્રમાં એસસીએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર ગિરીશ જાથરે જળપ્લાવિત ક્ષેત્રોનું પર્યાવરણની દ્રષ્ટિએ મહત્વ વિશે વિગતો આપી હતી. ગાઈડના મુખ્ય વૈજ્ઞાનિક ડોક્ટર રચના ચંદ્રા અને વૈજ્ઞાનિક ડોક્ટર એસ.કે. સાજને સત્ર સંચાલન સંભાળ્યા હતા. આભાર વિધિ ગાઈડના સહાયક નિર્દેશક ડોક્ટર કે કાર્તિકેયે કરી હતી. ઝાયડસ હોસ્પિટલ, અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 11 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.